હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લામાં નકલી ચલણી નોટો પકડવાનો સિલસિલો યથાવત છે. કામરેજ ગામથી પોલીસે નકલી ચલણી નોટો ઝડપી લીધી છે. 500ના દરની 68 નોટો, 200ના દરની 114 નોટો અને 100ના દરની 32 નોટો જપ્ત કરી છે. તો વેબ સિરીઝ જોઈને રત્ન કલાકારે ફ્લેટમાં રૂપિયા 60,000ની નકલી નોટો છાપી. કામરેજના શ્રીજી એવન્યુ ફ્લેટમાંથી 1.56 લાખનો મુદ્દામાલ કબજે. શહેર અને ગ્રામ્ય વિસ્તારના નાના દુકાનદારો, વેપારીને ટાર્ગેટ કરતો હતો. ઝડપાયેલો કરણ વાઢેરે એક ડબલ કરવાના બહાને નકલી નોટો ભરાવતો હતો. તો જ્યાં મિત્રો, શાહિદ કપૂરની ફેમસ વેબ સિરીઝ ફર્જીમાંથી શીખીને કામરેજના શ્રીજી એવન્યુ ફ્લેટ નંબર 506માં રહેતા કરણ ગુણવંતભાઈ વાહેર પોતાના ઘરે બનાવટી ચલણી નોટો છાપતો હતો. જે બાતમીના આધારે પોલીસે ફ્લેટ પર રેડ કરતા રત્ન કલાકારની કલાકારી જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે રત્ન કલાકારના રૂમમાંથી 500ના દરની 68 નંગ નોટો, 200ના દરની 114 નંગ નોટો, 100ના દરની 32 નંગ નોટો મળી કુલ 214 બનાવટી ચલણી નોટો મળી આવી હતી. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરોપીએ 500, 200, 100 દરની પ્રિન્ટ કરેલી બનાવટી ચલણી નોટો છાપવા મૂકી હતી, જે જોઈને પોલીસે પૂછપરછ કરતા રત્ન કલાકારે બનાવટી નોટો છાપતો હોવાનું કબૂલ્યું હતું, જેને લઈને પોલીસે બનાવટી નોટોના મુદ્દામાલ સાથે કુલ 1,56,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સ્થળ પરથી જ રત્ન કલાકાર નામે કરણ વાઢેરા ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્ય સુધારક રત્ન કલાકાર કરણ વાઢેર ફરજી વેબ સિરીઝ જોઈ બનાવટી ભારતીય ચલણી નોટો છાપવા પ્રેરાયો હતો. તે સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારના નાના દુકાનદારો, વેપારીને ટાર્ગેટ કરી અલગ અલગ જગ્યાએ માર્કેટમાં 5 મહિનાથી ટુકડે ટુકડે ડુપ્લિકેટ not ફરતી કરતો હતો. હાલ તો પોલીસે આરોપી કરણ વાઢેર કેટલી માત્રામાં ક્યાં ક્યાં નકલી નોટો ભરાવી તેની તપાસ શરૂ કરી છે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.